કામારપુકુરમાં તેઓ થોડા માસ રહ્યા, ત્યાર પછી દક્ષિણેશ્વર પાછા ફર્યા. આ અરસામાં એક ધનાઢ્ય મારવાડી શ્રી રામકૃષ્ણની મુલાકાતે અવારનવાર આવ્યા કરતો. એનું નામ હતું લક્ષ્મીનારાયણ. એ મારવાડી શેઠને શ્રી રામકૃષ્ણ પ્રતિ અત્યંત પૂજ્ય ભાવ હતો. એક દિવસ એમની પથારી ઉપરની ચાદર મેલી જોઈને મારવાડી શેઠે બે હાથ જોડીને શ્રી રામકૃષ્ણને કહ્યું, મહારાજજી, આપની થોડીક સેવા કરવાનું દિલ થાય છે. આપને નામે દસેક હજાર રૂપિયા કોઈ બેંકમાં મૂકીએ તો આપની સેવા બરાબર વ્યવસ્થાપૂર્વક થતી રહે. માટીને સોનું જેને સમાન હતા એવા શ્રી રામકૃષ્ણને આવી દરખાસ્ત શી રીતે સ્વીકાર્ય બને? ઉલટું એ દરખાસ્તથી એમને એટલું બધું દુઃખ થયું કે એમણે હાથ જોડીને પેલા શેઠને આવી વાત ફરીથી ન ઉચ્ચારવાની વિનંતી કરી. પેલો મારવાડી ધનિક એમ કહી નમતું જોખે એવો ન હતો. એ હૃદયને મળ્યો અને મા શારદામણી દેવીના નામ ઉપર રૂપિયા મૂકવાની દરખાસ્ત કરી. જ્યારે શારદામણી દેવીએ આ વાત જાણી ત્યારે એમણે પણ તેનો વિરોધ કર્યો, કારણ કે તેમને નામે મૂકેલા રૂપિયા આખરે તો શ્રી રામકૃષ્ણના જ ઉપયોગમાં આવે ને, એમને આવો પરિગ્રહ શી રીતે પોસાય? પરંતુ લક્ષ્મીનારાયણે પોતાનો આગ્રહ ચાલુ રાખ્યો. સઘળી દલીલો નકામી ગઈ. આખરે શ્રી રામકૃષ્ણ વેદનાપૂર્વક બોલી ઉઠ્યા, હે જગદંબા, મને તારાથી વિમુખ કરે એવા લોકોને તું શા માટે મોકલે છે? શ્રી રામકૃષ્ણના હૃદયની વેદનાની અસર એટલી ઊંડી થઈ કે મારવાડી ભક્તે પોતાની દરખાસ્ત છોડી દીધી. અગાઉ એકવાર મથુરબાબુએ પણ એમને નામે આખો તાલુકો લખી આપવાનો પ્રસ્તાવ કરેલો. એનો પણ શ્રી રામકૃષ્ણે અસ્વીકાર કરેલો. લક્ષ્મીનારાયણવાળો પ્રસંગ બન્યા પછી એમણે કહેલું, મથુરે અને લક્ષ્મીનારાયણે મૂકેલી દરખાસ્તોથી મને તો એવું લાગ્યું હતું કે જાણે કોઈક મારા માથા પર કરવત ચલાવી રહ્યું છે.